જો દોસ્તો, તમારા જીવનમાં પણ ચિંતા અને તકલીફો છે તો આ કહાની તમારા માટે છે. બહુ જ સરસ મજાની કહાની છે, પરંતુ કહાની શરૂ કરતા પહેલા તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. એક વ્યક્તિ હોય છે જેને બહુ જ ચિંતા રહેતી હોય છે. તેમને એવું લાગે છે કે મારે આખા ઘરની એકલા જ જવાબદારી ઉઠાવવાની, મારે એકલા જ રળવાનું, મારે આખા ઘરના બધા જ ખર્ચા ઉઠાવવાના અને દરરોજ મારા ઘરે જે સગા સંબંધીઓ આવે છે, મિત્રો આવે છે, તેની પાછળ પણ બહુ જ ખર્ચો થાય છે. એટલે આ બાબતે તે બહુ જ ચિંતામાં રહેતો અને પરેશાન રહેતો અને આ બાબતના લીધે તેમને વારંવાર તેમની પત્ની સાથે પણ ઝઘડો થતો. એક દિવસ થાય છે એવું કે તેમનો છોકરો આવે છે ને તેમનો છોકરો તેમના પપ્પાને કહે છે કે પપ્પા, આજે મને હોમવર્ક કરાવો ને. એટલે આ વ્યક્તિ તેમના છોકરાને ખીજાય છે અને તેમનો છોકરો ત્યાંથી ચાલ્યો જાય છે. થોડી વાર પછી આ માણસનો ક્રોધ શાંત થાય છે એટલે તે પોતાના છોકરા પાસે જાય છે તો તેમનો છોકરો સૂઈ ગયો હોય છે. તેમની હાથમાં જે લેસનની બુક હોય છે તે જોવે છે, લઈને તે જોવે છે તો તેમાં એક વિષય લખેલો હોય છે કે એવી વસ્તુ વિશે જણાવો કે જે શરૂઆતમાં ખરાબ લાગે છે પરંતુ ધીમે ધીમે તે વસ્તુ આપણને ગમવા લાગે છે. એટલે આ વ્યક્તિ તે પેરેગ્રાફ વાંચે છે. આ પેરેગ્રાફ તેમના સ્કૂલમાંથી આ છોકરાને લખવા માટે આપ્યો હોય છે. એટલે આ છોકરાએ તેમાં લખેલું હોય છે કે હું એ મારી જે ફાઇનલ પરીક્ષા હોય છે તેમનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે શરૂઆતમાં તો તે મને બહુ જ ખરાબ લાગે છે, પરંતુ ફાઇનલ પરીક્ષા જ્યારે સમાપ્ત થાય છે તે પછી લાંબુ વેકેશન પડે છે. હું એ કડવી દવાનો પણ આભાર માનું છું, કારણ કે શરૂઆતમાં તો તે મને બહુ જ કડવી લાગે છે, ખરાબ લાગે છે, પરંતુ તે મને બીમારીઓ ઠીક કરવામાં મદદરૂપ કરે થાય છે. હું મારા પપ્પાનો પણ આભાર માનું છું, કારણ કે મારા પપ્પા મને ખીજાય છે પરંતુ તે મારી માટે રમકડા લાવે છે, ચોકલેટ લાવે છે, નવીન નવીન વસ્તુઓ ખાવા માટે લાવે છે. અને મારા એક મિત્રને તો પપ્પા પણ નથી, તે તેમના પપ્પા નથી એટલે તે બહુ જ ચિંતિત રહે છે. અને મારે તો પપ્પા છે, મને ખીજાય છે ને તેમની ખીજાવાનું મને બહુ જ ગમે છે, કારણ કે તે મારા માટે હિતાવહ હોય છે. એટલે આ વસ્તુ વાંચીને આ વ્યક્તિને મનમાં થોડું ભાન થાય છે કે હું જે ચિંતા કરતો હતો, જે વ્યર્થ ચિંતા હતી, કે જે મારો પરિવાર છે, હું જે ખર્ચો કરું છું તે મારા પરિવાર પાછળ કરું છું, હું કમાઈ રહ્યો છું તો કોના માટે? મારા પરિવાર માટે. કારણ કે જો હું ખર્ચો કરું છું તો મારી મારી પાસે એક સારી એવી નોકરી છે એટલા માટે હું ખર્ચો કરું છું. ઘણા લોકો પાસે તો સારી એવી નોકરી પણ નથી અને નોકરી કરતા પહેલા પણ જે વ્યક્તિ પાસે પોતાનો પરિવાર જ નથી તો તે વ્યક્તિ ખર્ચો કેવી રીતે કરશે? એટલે હું બહુ જ ભાગ્યશાળી છું તેવું આ વ્યક્તિના મનમાં હવે નવા વિચારો ઉદ્ભવવા લાગે છે. તેમને થાય છે કે હું ખર્ચો કરું છું તો મારા પરિવાર માટે કરું છું, હું સારું એવું કમાઈ રહ્યો છું એટલા માટે હું ખર્ચો કરું છું. જે લોકો બેરોજગાર છે, જે લોકો પાસે સારી એવી ઇન્કમ નથી, તો તે પોતાના પરિવાર માટે કેવી રીતે ખર્ચો કરી શકે?
એટલે ભગવાનનો આભાર માને છે કે ભગવાન, તે મને સારો એવો પરિવાર આપ્યો છે, પત્ની આપી છે, બાળકો આપ્યા છે અને સારી એવી નોકરી આપી છે. હું વ્યર્થમાં જ ચિંતા કરતો હતો. પછી તેને વિચાર આવે છે કે દરરોજ મારા ઘરે મિત્રો આવે છે, સંબંધીઓ આવે છે અને તેની પાછળ પણ ખર્ચો થાય છે. તો તેના ઉપર પણ તેને હવે સકારાત્મક વિચાર આવ્યો કે મારા ઘરે દરરોજ મિત્રો અને સગા સંબંધીઓ આવે છે એટલે મારું એક સમાજમાં સારું એવું વર્ચસ્વ પણ છે, મારું સમાજમાં મારી સાથે ઊભા રહેવાવાળા વ્યક્તિઓ પણ છે. ઘણા લોકોને તો તે પણ નથી હોતા, એટલે તે ખર્ચો કોની પાછળ કરવાના? એટલે હવે તેમના વિચારો એકદમ ફરી ગયા હતા અને તે દોડતો દોડતો જાય છે અને પોતાના બાળકને પોતાના ખોળામાં બેસાડે છે અને તેને કપાળ ઉપર ચુંબન કરે છે. એટલે દોસ્તો, જો આ કહાની ઉપરથી આપણને એ જ શીખવા મળે છે કે જો આપણે નકારાત્મક કોઈ પણ વસ્તુ વિશે, કોઈ પણ પરિસ્થિતિ વિશે જો નકારાત્મક વિચારશું તો તે બધું જ નકારાત્મક જ થશે. પરંતુ આપણે આપણી વિચાર વિચાર બદલીશું, વિચારવાની સ્થિતિ બદલીશું તો જે નકારાત્મક બાબત છે તેમાંથી પણ આપણને સકારાત્મકતા દેખાઈ જાય છે. વસ્તુ નકારાત્મક જેવું વિચારીશું તેવું જ આપણી સાથે બનવા લાગશે. કોઈ પણ વસ્તુ વિશે આપણે સકારાત્મક વિચારીશું તો આપણી સાથે બધું જ સારું થવા લાગશે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.